તો ટેક એક્સ્પો ગુજરાત બે હજાર ચોવીસ રાજ્યની સૌથી મોટી ટેકનોલોજી એક્સપો ગુજરાતના ટેકનોલોજી લેન્ડસ્કેપને બદલવા માટે તૈયાર છે, જે અમદાવાદના સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખાતે વીસ અને એકવીસ ડિસેમ્બરના રોજ આયોજિત આ પ્રીમિયર બે દિવસીય ઇવેન્ટ સહયોગ અને ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ બની રહેશે. આ ટેક એક્સ્પો અમદાવાદ IT management executive ડિરેક્ટર્સના સહયોગથી યોજાઈ રહ્યો છે. આ એક્સપો ત્રણ હજારથી વધુ સહભાગીઓને એક સાથે લાવશે, જેમાં સ્થાપિત વ્યવસાયો, મહત્વાકાંક્ષી સાહસિકો અને લીડિંગ ટેક ટેલેન્ટનો સમાવેશ થાય છે. તે લીડિંગ ટેકનોલોજી કંપનીઓના ઘણા સી લેવલ ડિરેક્ટર્સ અને ટેક હેડની ભાગીદારીનું પણ સાક્ષી બનશે. આ એક્સપો સહભાગીઓને ફ્યુચર કસ્ટમર્સ અને પાર્ટનર્સ શોધવા, મજબૂત બ્રાન્ડ ઓળખ બનાવવા અને તેમના તેમના સાહસોને શીખવવા, વૃદ્ધ કરવા અને સ્કેલ કરવા અર્થપૂર્ણ ક્રિયાપ્રતિક્રિયાઓમાં પણ જોડાવવાની તક પૂરી પાડશે. આ એક્સપોમાં સોથી વધુ બૂથ, વીસ પ્લસ જાણીતા સ્પીકર્સ અને પચાસ પ્લસ પાર્ટનર્સ તેમજ સ્પોન્સર્સ હશે, જ્યાં કહી શકાય કે ટેકપો એક્સપોર્ટમાં ગુજરાત ટેકનોલોજીના ભાવિને આગળ ધપાવશે. ગુજરાતનો સૌથી મોટો ટેક એક્સપો ડિસેમ્બરમાં યોજાશે.
અમે લોકો એક ટેક એક્સપો કરી રહ્યા છે ગુજરાતની ગુજરાતની IT કંપનીઓ માટે, જ્યાં આગળ અમે લગભગ સોથી વધારે પાર્ટિસિપન્ટ હશે, જે અલગ અલગ કંપનીઓ પોતાના સ્ટોલ રાખ્યા છે. અમે એ વિજ્ઞાન ભવન વીસથી એકવીસ ડિસેમ્બર માટે રાખ્યું છે અને એમાં લગભગ અમે એવું માનીએ છીએ કે ચાર હજાર ત્રણથી ચાર હજાર ઉપર લોકો અલગ અલગ કંપનીના ઓનર્સ, જે મેન્યુફેક્ચરિંગ હોય, સીએ હોય, ટેક્સટાઇલ્સ હોય, એજ્યુકેશન હોય, એ લોકો અહીંયા આગળ પાર્ટિસિપેટ કરશે. ગોલ અમારો એટલો જ છે કે જે ગુજરાતની IT ઇન્ડસ્ટ્રીને પ્રાધાન્ય મળે, એ લોકોને મહત્વ થાય, લોકોને ખબર પડે ગુજરાતમાં આઈટીની આટલી સરસ તાકાત છે, આટલા બધા લોકો અવેલેબલ છે. એટલા માટે અહીંયા આગળ જશે કે તમે જે ઓનર્સને બધા જોતા હશો તો એ લોકોને ઘણીવાર નથી ખબર હોતી કે અહીંયા આગળ ગુજરાતમાં આટલી IT છે. હવે લોકોને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન કરવાનું છે આ ટાઈમમાં, તો એમના માટે એક બહુ જ મહત્ત્વની થશે કે ભાઈ, અહીંયા આગળ બી આ કંપની છે, અમે એમને અપ્રોચ કરી શકીએ છીએ.